કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત પ્રકરણ નંબર અગિયાર એમાં થોડી ઘણી આગળ ચર્ચા કરવાની છે. આજે આપણે ગયા લેક્ચરમાં રક્તકણો અને શ્વેતકણોની ચર્ચા કરી ગયા. એ શું હતું ફરી એકવાર જોઈ લઈએ આપણે. રક્તકણોને આપણે કહીએ છીએ આરબીસી. આરબીસી નું પૂરું નામ રેડ બ્લડ સેલ છે અને ડબલ્યુબીસી જેનું નામ વ્હાઇટ બ્લડ સેલ છે. આને આપણે શ્વેતકણો તરીકે ઓળખીએ છીએ, જ્યારે આને આપણે રક્તકણો તરીકે ઓળખીએ છીએ. આટલી વસ્તુ આપણે ભણી રહ્યા હતા. હવે આજે થોડી ઘણી વાત કરવાની છે રુધિર વાહિનીઓ વિશે, કે રુધિર વાહિની કોને કહેવાય, રુધિર વાહિની શું છે, બરાબર? તો આપણા શરીરની અંદર દરેક પ્રકારનો જે ઓક્સિજન છે, આપણે અગાઉના ચેપ્ટરમાં ચર્ચા કરી કે આપણા શરીરને યોગ્ય અને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન જરૂરી છે. દરેક કોષની અંદર, આપણા શરીરની અંદર આવેલા નાના મોટા દરેક કોષોની અંદર ઓક્સિજન વાયુ ભરપૂર પ્રમાણમાં મળી રહે તો જ આપણે આવી રીતે યોગ્ય રીતે જીવન જીવી શકતા હોઈએ છીએ. તો આપણા શરીરની અંદર ઘણા બધા પ્રકારની રુધિર વાહિનીઓ જોવા મળે છે. શ્વાસ દરમિયાન આપણે જે ઓક્સિજન વાયુ લઈએ છીએ એ ઓક્સિજન વાયુ શુદ્ધ હોય છે, કારણ કે નાકની અંદરથી જે નાના નાના પક્ષમો હોય છે એ ઓક્સિજનની જે હવા છે એને એકદમ શુદ્ધ કરી નાખે છે. આ ઉપરાંત ઓક્સિજન યુક્ત રુધિર આપણા શરીરની અંદર આપણા હૃદય સુધી યોગ્ય રીતે પહોંચવું જોઈએ. કાર્બન ડાયોક્સાઇડ યુક્ત જે રુધિર છે, બરાબર, એને આપણે ઓક્સિજન વાયુમાં કન્વર્ટ કરવું પડે છે, બદલવું પડે છે. તે કામ કોણ કરે છે? તો રુધિર વાહિનીઓ, બરાબર. રુધિર વાહિનીઓ બે પ્રકારની છે, એક છે ધમની અને બીજું છે શિરા, બરાબર. રુધિર વાહિનીઓ કેટલા પ્રકારની છે? બે પ્રકારની.
રુધિર વાહિનીઓ બે પ્રકારની છે. નંબર એક ધમની, નંબર બે શિરા. ધમનીનું કાર્ય શું છે? તો પહેલા લખી દઉં છું, પછી સમજાવું છું કે જે ધમનીનું કાર્ય છે એ રુધિરને ફેફસાથી શરીરના દરેક કોષો અને અવયવ સુધી પહોંચાડે છે, જ્યારે શિરા છે એ રુધિરને કોષો કે અવયવમાંથી ક્યાં પહોંચાડે છે? ફેફસામાં. બરાબર. ધમનીની દિવાલ જાડી જોવા મળે છે, શિરાઓની દિવાલ પાતળી હોય છે. કેમ ધમનીની દિવાલ જાડી અને શિરાની દિવાલ પાતળી હોય છે, એવો પ્રશ્ન થાય બેટા? યસ. તો ધમનીની જે દિવાલ છે એટલા માટે જાડી હોય છે કે ફેફસામાંથી જ્યારે રુધિર બહાર આવે તો એનું દબાણ વધુ હોય છે. કેવું હોય બેટા? એનું દબાણ વધારે હોય છે. જ્યારે કોષોમાંથી ફેફસામાં જવાનું થાય ત્યારે એનું દબાણ કેવું હોય છે? તો ઓછું હોય છે, જેના કારણે ધમનીની જે દિવાલ છે એ જાડી હોય છે અને શિરાઓની દિવાલ પાતળી હોય છે. એટલે રુધિર વાહિનીઓ એટલે કે આપણા શરીરની અંદર ફેફસાથી કોષોના દરેક અંગ, અવયવ અને નાના નાનામાં નાના કોષો સુધી પહોંચાડવાનું કામ રુધિરને, અને દરેક કોષો, અવયવ કે અંગમાંથી રુધિરને ફેફસા સુધી પહોંચાડવાનું કામ રુધિર વાહિનીઓ કરતી હોય છે. જેમાં રુધિર વાહિનીઓના બે પ્રકાર છે, આપણે જોયા ધમની અને શિરા. આજે આપણે પ્રવૃત્તિ અગિયાર પોઈન્ટ એક કરવાની છે, જેમાં તમને વ્યાખ્યા ભણશો નાડી દર. કયો દર બેટા? નાડી દર. નાડી દર કોને કહેવાય? તો સામાન્ય રીતે એક મિનિટમાં થતા, સામાન્ય રીતે એક મિનિટમાં થતા નાડીના ધબકારને નાડીના ધબકારને નાડીનો દર કહે છે. બરાબર? સામાન્ય રીતે તમે જોવા જાઓ તો નાડી દર કોને કહેવાય? તો પ્રતિ મિનિટ, એટલે કે એક મિનિટની અંદર એમનો નાડીનો દર કેટલો છે એ એના આધારે આપણે કહી શકાય. બરાબર? વધુમાં વધુ સામાન્ય રીતે જો જોવા જઈએ તો મનુષ્યમાં નાડી દર કેટલો હોય છે ખબર છે તમને? ના. તો ચાલો, પ્રવૃત્તિ એક પોઈન્ટ એકની અંદર એક કોષ્ટક આપ્યું છે અને કોષ્ટકમાં લખ્યું છે નાડીનો ધબકાર, નીચે નામ લખવાના છે અને ધબકારા પ્રતિ મિનિટ લખવાના છે. બરાબર? પ્રવૃત્તિ અગિયાર પોઈન્ટ એક. બરાબર? અહીંયા છે નામ અને અહીંયા છે નાડીના ધબકારા. બરાબર? સામાન્ય રીતે થોડા નામ લખું છું, એબીસીડી નામ આપું છું, તમે તમારા મિત્રો, તમારી બહેનપણીના નામ તમે લખી શકો છો. બરાબર? અહીં નામ આપ્યું છે મેં A B C D E, આ પાંચ નામ મેં લખ્યા છે, જેની અંદર છોકરાઓ તમારા ભાઈબંધોના નામ લખી શકે છે, તમારા કોઈ મિત્ર સર્કલ, આ સ્કૂલ સિવાય અન્ય ફ્રેન્ડ્સ હોય, તમારા સોસાયટીમાં રહેતા કોઈ પણ એની હોય એની નામ લખી શકો, કોઈ પણના નામ લખી શકો છો. એવી રીતે છોકરીઓ પણ એમની બહેનપણીના નામ, સ્કૂલની ફ્રેન્ડ્સ હોય, સોસાયટીની હોય અથવા એની કોઈ પણ ફ્રેન્ડ્સ હોય, તમે એના નામ લખી શકો છો. તો પાંચ નામ તમારે લખવાનું છે અને પ્રતિ મિનિટ થતા નાડીના ધબકારાની સંખ્યા આપણે શોધવાની છે. તો સામાન્ય રીતે મેં અહીંયા મારા મિત્રોની નાડીના ધબકારની સંખ્યા મેં જોઈ હતી, અહીંયા એવું લખી રહ્યો છું. એ માટે હતી ચુમ્મોતેર, બીની જોઈ મેં બોતેર, સીની જોઈ છોતેર, ડીની ને એની મેં તો સરખી જોઈ હતી અને ઈની જોઈ મેં પંચોતેર. ફરી એકવાર જોઈ લો, નામ મેં પાંચ નામ આપી દીધા અને પાંચેના નાડીના ધબકારા લખ્યા છે. એ માટે સેવન્ટી ફોર, બી માટે સેવન્ટી ટુ, સી માટે સેવન્ટી સિક્સ, ડી માટે સેવન્ટી ફોર, ઈ માટે સેવન્ટી ફાઈવ. તો આ ઉપરથી બેટા આપણે શું નિર્ણય લઈ શકીએ છીએ? તમને ખ્યાલ છે? ખ્યાલ આવે છે કંઈ? તો આ ઉપરથી આપણે એક એવો નિર્ણય લઈ શકીએ, તમે જુઓ બેટા, મોસ્ટ ઓફ સિત્તેર થી એંશી વચ્ચે તમને નાડીના ધબકારા જોવા મળે. બરાબર? હવે સિત્તેર પણ નથી, લગભગ બોતેર છે. બરાબર? બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, વધુમાં વધુ એંસી સુધી આવી શકે. બરાબર? તો આનો નિર્ણય એવો આવશે કે આરામદાયીની સ્થિતિમાં આરામદાયી સ્થિતિમાં નાડીનો ધબકાર બોતેર થી એસી સુધીનો હોય છે. બરાબર? તો સામાન્ય રીતે આપણે આ પ્રવૃત્તિ જોવા જઈએ, આપણે વાત કરી, બરાબર, કે નાડીનો ધબકાર કોને કહેવાય? તો લખ્યું છે આપણે કે સામાન્ય રીતે નાડી દર પરીક્ષામાં વ્યાખ્યા પૂછાય તો લખવાનું બેટા કે સામાન્ય રીતે એક મિનિટમાં થતા નાડીના ધબકારને નાડીનો દર કહેવામાં આવે છે. હવે નાડીનો દર એટલે કે પ્રતિ મિનિટ, એક મિનિટની અંદર કેટલા થાય, ફરી એના પછીની એક મિનિટમાં કેટલા થાય, એના પછીની એક મિનિટમાં કેટલા થાય, એ આપણે જોવાનું છે, જેને આપણે નાડીનો દર કહીએ છીએ. એ માટે આપણે તમારી ચોપડીમાં આ પ્રવૃત્તિ અગિયાર પોઈન્ટ એક આપેલી છે અને લખ્યું છે કે નાડી ધબકાર, બરાબર? એમાં તમારે તમારા પાંચ મિત્રોના નામ લખવાના છે અને નાડીના ધબકારા લખવાના છે કે પ્રતિ મિનિટ ગણવાના, પ્રતિ મિનિટ નાડીના કેટલા ધબકારા થાય છે, બરાબર? એની ગણતરી કર્યા પછી તમારે એક નિર્ણય ઉપર આવવાનું છે, અવલોકન કરવાનું છે અને એ અવલોકન કર્યા પછી ચોક્કસ નિર્ણય લેવાનો છે. શું છે નિર્ણય? તો આરામદાયી સ્થિતિમાં નાડીનો ધબકાર બોતેર થી એસી સુધીનો હોય છે. કેટલા વાગ્યાના બેટા? સોરી, કેટલો હોય છે? તો બોતેર થી એસી સુધીનો, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ચર્ચા કરી, હવે પછીના વિડીયો લેક્ચરની અંદર આપણે શીરા, રુધિર વાહિનીઓ કેવા પ્રકારનું કાર્ય કરે છે, કયું કાર્ય કરે છે એ આકૃતિ દ્વારા આપણે સમજવાનું છે. તો આવતા વિડીયો લેક્ચરની અંદર આપણે ધમની અને શીરા દ્વારા રુધિરમાં ઓક્સિજનનો પ્રવેશ કેવી રીતે થાય એની ચર્ચા નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આવજો. Thank you.